જય શ્રી કૃષ્ણ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું tuveerni kachori.
આપણે મેદાનો લોટ લીધો છે. તુવેર, મરચાં, આદુ, ધાણા, ખાંડ. આપણે મેદાનો લોટ બાંધી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે મોયણ એડ કરી લઈશું. આપણે લોટને બહુ પોચો નથી બાંધવાનો, થોડો કઠણ, પૂરી કરતાં થોડો કઠણ બાંધવાનો છે. લોટ બાંધી લઈ એટલે 15 મિનિટ સુધી રાખીશું આપણે લોટને. આપણો લોટ બાંધી લીધો છે. આપણે તુવેરને ક્રશ કરી લઈશું. મરચાં અને આદુ બીને ક્રશ કરી લઈશું. હવે આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તલ એડ કરી લીધા, કાજુ નાખીશું. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. ધીમા ગેસે આપણે શેકી લઈશું. આપણે તુવેરની પેસ્ટ એડ કરી લઈએ. આપણે પાણી બિલકુલ એડ કરવાનું નથી. મીઠું એડ સ્વાદ પ્રમાણે કરીશું. ખાંડ એડ કરી લઈએ. લીલા ધાણા એડ કરવાના છે. 3થી 4 મિનિટ સુધી આપણે રાખીશું. આપણે હળદર એડ કરીશું. તમે હળદર એડ કરવી હોય તો કરી શકો, નકર ચાલે. લીંબુનો રસ એડ કરવાનો છે. આપણે ઠંડુ થવા દઈને આ રીતે બોલ બનાવી લેવાના છે માવાના.
જો આપણે આ રીતે બધા બોલ બનાવી લઈશું. આપણે આ રીતે બોલ બનાવીને મેદાની રોટલી પહેલાં પૂરી બનાવીને માવો પૂરી બનાવી લઈશું. આ રીતે વચ્ચે મૂકીને આપણે આ રીતે આપણે કચોરીને શેપ આપી દઈશું. ગોળ જ કરવાની છે આપણે. બધી કચોરી આ રીતે આપણે બનાવી લીધી છે. એને આપણે ફ્રાય કરી લઈશું. ધીમા ગેસે એકદમ ફ્રાય કરવાની છે આપણે. આપણે બધી કચોરી અંદર એડ કરી લીધી છે. ધીમો ગેસ રાખીને એડ થવા દઈશું. જો આપણે કચોરી થઈ ગઈ છે એકદમ બ્રાઉન. આપણી કચોરી રેડી છે, એકદમ ક્રિસ્પી.
મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.